નમસ્કાર, હું છું આપના સાથે ઈશા દુબે. આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. અંકલેશ્વર ઉદ્યોગ મંડળ અને નોટિફાઈડ એરિયા ઓથોરિટી દ્વારા પ્રતિવર્ષ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવે છે, ત્યારે આ વર્ષે પણ એઆઈએ કપ 2026 નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું ડીએ આનંદપુરા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે આયોજન કરવામાં આવ્યું હતું. 15 દિવસ ચાલેલી ટુર્નામેન્ટની ફાઇનલ બે મેચ બુધવારે રાત્રે યોજાઈ હતી, જેમાં રેની લાયનને હરાવી ડેક્કન ફાઇન કેમ અને સ્મિત ઇલેવનને હરાવી ગુરુકૃપા વોરિયર્સ વિજેતા બની હતી. બંને વિજેતા ટીમોને ઉદ્યોગ મંડળના પ્રમુખ વિમલ જેઠવા, સેક્રેટરી નિલેશ પટેલ, નોટિફાઈડ એરિયા ઓથોરિટીના ચેરમેન પ્રબોધ પટેલ, સોશિયલ વેલફેર કમિટીના chairman Bhupendra Patel, joint secretary Bharat Patel, Chandu Akbari, Kamlesh Patel, security chairman Denis ભૂત, હિરેન ચૌધરી, સંદીપ વિઠલાણી સહિતના હોદ્દેદારો ઉપસ્થિતિમાં ટ્રોફી વિતરણ કરાઈ હતી.
અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન તરફથી સ્પોર્ટ કોમ્પ્લેક્સ ખાતે 2026માં ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવેલ, જે સફળતાપૂર્વક 15 દિવસથી ચાલુ હતી ને આજે સમાપન થયેલું છે. એમાં ડેક્કન કંપનીએ કોર્પોરેટ તરફથી વિજેતા મેળવી છે ફાઇનલમાં ને ગુરુકૃપા તરફથી એ લોકોએ ફાઇનલમાં હાઉસિંગમાંથી એ લોકોએ કપ જીત્યો છે આજે. ને ટુર્નામેન્ટનો સંપૂર્ણપણે કોઈ ભેદભાવ વગર કે કોઈ મસ્ત આયોજન સરસ થયેલું છે ને પારદર્શી રીતે બધા પ્લેયરો ખેલદિલીથી રમ્યા છે ને સફળતાપૂર્વક આ ટુર્નામેન્ટ થઈ ગઈ, પૂરી થઈ ગઈ છે આજે. ને બંનેને ખૂબ ખૂબ અભિનંદન આપી છે બંને ટીમને અમે એસોસિએશન તરફથી. ને આવતા વર્ષે અમે ફરીથી આ રીતે આયોજન સરસ પાડશું એવું વિચારીએ છીએ, બરાબર.